છેલ્લા છપ્પન દિવસથી આ કડકડતી ઠંડીમાં ahmedabadના જોધપુર વિસ્તારમાં શાકભાજીના ધંધા સાથે સંકળાયેલા વેપારીઓ છે તે આંદોલન કરી રહ્યા છે, પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. જે રીતે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ત્યાં ધંધો કરતા વેપારીઓને અન્ય સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે, તેના કારણે વેપારીઓમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે અને આ જ બાબતનો વિરોધ તેઓ નોંધાવી રહ્યા છે અને સાથે આરોપ કરી રહ્યા છે કે તેમની વાત કોઈ પણ અધિકારી હોય કે પદાધિકારી હોય કોઈ સાંભળી જ રહ્યું નથી અને આ તંત્રના અધિકારીઓ છે તેમનું પેટનું પણ પાણી હલતું ના હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે તંત્ર છે, પદાધિકારીઓ છે તે આંખ આડા કાન કરતા હોય ઘટનાથી તેવું ત્યાંના લોકો માની રહ્યા છે. ત્યારે શું વિવાદ છે વિગતે વાત કરીએ.
શું તમે ahmedabadમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે ahmedabadના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે જોધપુર ખાતે શાક માર્કેટ આવેલી છે ત્યાં કેટલાક શાકભાજીના વેપારીઓ છે ત્યાં શાકભાજી વેચતા હતા, પરંતુ અચાનક જ કોર્પોરેશન દ્વારા ત્યાંથી જે શાકભાજી વેચનારા લોકો છે તેમને અન્ય સ્થળે ખસેડી દેવામાં આવ્યા. જે પ્રહલાદનગર પાસે એક જગ્યા ઉપર તેમને શાકભાજી વેચવા માટે જગ્યા ફાળવવામાં આવીને તેને લઈને ત્યાંના લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારથી દોઢસોથી વધારે જે શાકભાજીના વેપારીઓ છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે અને તેઓને જે અન્ય સ્થળે ખસેડવામાં આવ્યા છે તેને લઈને તેઓ પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે અને તેઓનું કહેવું છે કે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે તેના કારણે તેમના રોજગાર ઉપર એક મોટી અસર પહોંચી છે. તેઓ રોજ લઈને રોજ ખાનારા લોકો છે, પરંતુ જે રીતે તંત્ર દ્વારા પોલીસને આગળ ધરીને જે તેમને અન્ય સ્થળે ખસેડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તેને લઈને તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ મામલે લારી પાથરણા સંઘના પ્રદેશ પ્રમુખ રાકેશ મહેરિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ આ મામલે શું આરોપ કરી રહ્યા છે અને જે આંદોલન ચાલી રહ્યું છે તેને લઈને તેઓ ક્યાં ક્યાં રજૂઆત કરી ચૂક્યા છે, અત્યાર સુધીનો શું જવાબ તેમને મળી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ રાકેશ મહેરિયા, હું લારી ગલ્લા પાથરણા સંઘ ગુજરાતના અધ્યક્ષ સ્થાને કામ કરું છું.
આજે છેલ્લા ચોપન દિવસથી અમે લોકો આ કડકડતી ઠંડીમાં અહીંયા સૂઈએ છીએ, અહીંયા જ રહીએ છીએ અને અહીંયા જ ખાઈએ છીએ. આ જોધપુરનું માર્કેટ છે. અહીંયાથી બસોથી અઢીસો લોકો જે ધંધો રોજગાર કરતા હતા એમાંથી દોઢસો લોકોને અહીંથી દૂર પ્રહલાદનગરની પાછળની જગ્યાએ એક સામાન્ય ગલીમાં અને અવાવરું જગ્યાએ કોર્પોરેટ વિસ્તારની બેક સાઈડમાં જગ્યા ફાળવી, જેના કારણે આ દોઢસો લોકો જે અહીંથી ત્યાં ગયા એ લોકોના ધંધા રોજગાર ના ચાલ્યા. કોઈક પાંચ દિવસ, કોઈક સાત દિવસ, કોઈ પંદર દિવસ, વીસ દિવસ બેઠું અને ધંધો રોજગાર કરવાનો ટ્રાય કર્યો, પણ તમામ લોકોએ પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર, વીસ હજારનું નુકસાન કર્યું. આ નુકસાન થવાના કારણે વારંવાર એ લોકો દક્ષિણ પશ્ચિમ zone deputy municipal commissioner Mirant Parikh જોડે ગયા, રજૂઆતો કરી, હાથ જોડ્યા, વિનંતી કરી કે સાહેબ, ત્યાં અમારા ધંધો રોજગાર ચાલતા નથી, તો આપ અમને જૂના માર્કેટ ખાતે ધંધો રોજગાર કરવાની પરમિશન આપો. પરમિશન ના આપી સંગઠનનો સંપર્ક કર્યો. સંગઠન ત્રણથી વધારે વાર બસોની ત્રણસો લોકોને લઈને ગયું, લેખિતમાં રજૂઆત કરી પણ સાંભળ્યું નહીં. અહીંયા આગળ જે લોકો દસ અગિયાર તારીખે ધંધો ચાલુ કર્યો એ તમામ લોકો જોડે આનંદનગર પોલીસની હાજરીમાં બંદોબસ્ત લાવીને મ્યુનિસિપાલિટીના કર્મચારીઓ, એના બોડીગાર્ડ, એના મજૂરો દ્વારા આવીને મારામારી કરવામાં આવી, એ લોકોને મારવામાં આવ્યા. શાકભાજી પચાસ સાઠ હજારનું રોડ ઉપર નાખીને જે પૈસાનો ધંધો કરતા હતા પથારામાં તો એ લૂંટી લેવામાં આવ્યા. આ જે કૃત્ય થઈ રહ્યું હતું એનો વિડીયો જે ઉતારતા હતા એ લોકોના મોબાઈલ લૂંટી લેવામાં આવ્યા. મોબાઈલ અત્યારે આનંદનગર પોલીસ સ્ટેશનમાં પડ્યો છે લૂંટના, પણ ફરિયાદ નોંધતા નથી. અગિયાર તારીખનો આ બનાવ છે બારમા મહિનાની. અમે લેખિતમાં રજૂઆત આપી છે પણ આ લોકો લેવા તૈયાર નથી. આ આંદોલન શરૂઆત થયું એના પછી અમે વારંવાર દેશ રાજ્યના મુખ્યમંત્રી, દેશના ગૃહમંત્રી, આ જ વિસ્તારના લોકસભાના સાંસદ માનનીય શ્રી અમિતભાઈ શાહ, ગુજરાતના પોલીસ વડા, મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, અહીંના D C P, standing committee chairman, ધારાસભ્ય, તમામ લોકોને રજૂઆત કરી ચૂક્યા, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંયા ઘડી જે લોકો ધંધો રોજગાર કરે છે એ રોજનું રોજ કમાઈને ખાય છે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે રોજનું રોજ કમાઈને, પણ કોઈ પણ વ્યક્તિ આજે એના હકના અધિકાર માટે લડી રહ્યા, પણ આ લોકો કોઈ સાંભળવા તૈયાર નથી. આજે આંદોલનનો ચોપન દિવસ થયા, ચોપન દિવસથી અમે લોકો વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, સાંભળવા તૈયાર. સ્ટેન્ડિંગ કમિટી એના ચેરમેનના રૂબરૂ મળીને આવ્યા છે બહેનો, સાંભળવા તૈયાર. ત્રેવીસ બારમા મહિનાની ત્રેવીસ તારીખે મુખ્યમંત્રી રૂબરૂ મળ્યા. મુખ્યમંત્રીએ ચાની ઓફર કરી તો બહેને કીધું સાહેબ અમારો ઉપવાસ ચાલે, અમારા ધંધા બંધ છે, આપ અમારા ધંધા ચાલુ કરો, અમે અમારો ઉપવાસ તોડી નાખીશું. આ રીતની મુખ્યમંત્રીને ખબર છે, એ છતાં તૈયાર નહીં. આ જ વિસ્તારમાં આ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરને નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે એમને જમીન આપવામાં આવી છે, જ્યાં સ્કૂલ બનાવી છે. પૂર્વ મેયર અને અહીંના જ corporater મીનાક્ષીબેન પટેલના જગ્યા આપવામાં આવી, જેમાં આ વિસ્તારનો સૌથી મોટો પેટ્રોલ પંપ ઊભો છે. એની સંસ્થાઓને જમીન આપે, બિલ્ડરોને જમીન આપે છે, પણ લારી ગલ્લાના પાથરણા માટે આ દેશના સંસદમાં જે કાયદો બન્યો અને ગુજરાતની વિધાનસભામાં બે હજાર અઢારમાં જે કાયદો પ્રસાર થયો એને રૂએ જમીન ફાળવવાની છે વિસ્તારમાં, લોકલ વિસ્તારમાં, કે જ્યાં સામાન્ય વિસ્તાર હોય, ધંધા રોજગાર ચાલી શકે.
ત્યાં આ લોકો જગ્યા નહીં ફાળવતા. કેમ કે એ પ્લોટ દબાઈ જાય ને જે મલાઈ મળવાની હોય ઉપરથી સો બસો કરોડની એ દબાઈ જાય. આ પ્લાનિંગ સાથે આ લોકોને અહીંથી દૂર નાખવામાં આવ્યા. અમે સ્પષ્ટ માગણી કરીએ છીએ, આપના મીડિયાના માધ્યમથી સરકાર સુધી વાંચ પહોંચે કે આ તમામ લોકો રોજનું રોજ કમાઈને ખાનારા લોકો છે, ખૂબ ઈમાનદાર લોકો છે. આ તમામના રોજગાર ફરીથી ચાલુ થાય અને રોજનું રોજ કમાઈને ખાનારા, પેટીયું રડનારા ગરીબોનો આપ મદદ કરી શકો એ આશયથી આ તમામ લોકો તરફથી વિનંતી કરીએ છીએ કે આ તમામના રોજગાર ફરીથી જૂના માર્કેટ ખાતે કે આજુબાજુ વિસ્તારમાં પ્લોટ આપીને ચાલુ કરવામાં આવે એ વિનંતી છે.
તમને એવું લાગે છે કે ચોપન દિવસ સુધી તો કોઈ પરિણામ નથી આવ્યું, તો આગળ પરિણામ આવશે?
બિલકુલ નથી લાગી રહ્યું કે આ સરકાર અસંવેદનશીલ થઈ ગઈ છે, જાડી ચામડીની થઈ ગઈ છે કે બહેનો અહીંયા જે વિડીયો ઉતારે એમ બહેનો રડી રહી છે, મુખ્યમંત્રી જોડે જઈને રડી છે, તમામ અધિકારીઓ કોર્પોરેશન જોડે જઈને કાકલોદી કરીને હાથ જોડીને વિનંતી કરી રહી, પણ કશું સાંભળવા અત્યારે નહીં. વિચાર કરી લો કે આજુબાજુ વિસ્તારમાં છ થી સાત પ્લોટના અમે ફોટોગ્રાફ સાથે, વિડીયો સાથે અરજી લેખિતમાં એ લોકોએ મંગાવીને અમે આપી છે, તો પણ વાત સાંભળવા તૈયાર નહીં કે કોઈ પણ સંજોગોમાં વિસ્તારનો પ્લોટ નહીં ફાળવે. કેમ કે વિસ્તારનો પ્લોટ એમાં જે માર્કેટ છે એ જામી જાય અને કાયમી માટે એ બ્લોક એ પ્લોટ બ્લોક થઈ જાય અને જે પ્લોટ વેચીને એમને જે ઉપરનું જે મળતર મળવાનું હોય, મળે મળવાની હોય એ ના મળી શકે, એના કારણે લોકો પ્લોટ નહીં ફાળવી રહ્યા.
આપની આગળની રણનીતિ શું છે?
આગળની રણનીતિ છે કે હવે અહીંયા બેઠીને કોઈપણ પ્રકારના એવા વિરોધ વગર અમે એ લોકો શાંતિથી બેસીને ગાંધીજીના માર્ગે આંદોલન કરી રહ્યા છે, પણ મારા ખ્યાલથી આગળ હવે મારે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસે જઈને બેસવું પડશે, જેના કારણે આ લોકોને ન્યાય મળી શકે.
આ હતા લારી પાથરણાના સંઘના ગુજરાત પ્રદેશ પ્રમુખ રાકેશ મહેરિયા. હાલ તેમણે જે નિવેદન આપ્યું છે, જે ત્યાંના લોકોની વેદના સંભળાવી છે, ત્યાં શાકભાજી રોજ લઈને રોજ વેચનારા જે વેપારીઓ છે તેમને ખૂબ જ કનડગત અને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમને જે અન્ય જગ્યાએ જગ્યા ફાળવવામાં આવી છે તેના કારણે ત્યાં ગ્રાહકો ન હોવાથી લોકોને આર્થિક મંદીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. તેમની જે માંગ છે કે જે જગ્યા ઉપર જોધપુર શાક માર્કેટ ખાતે આ વેપારીઓ ત્યાં લારી લગાવતા હતા ત્યાં લારી પૂર્વવત કરવામાં આવે. તે મામલે તેમણે ગુજરાતના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, દેશના ગૃહમંત્રી, સ્થાનિક ધારાસભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત અલગ અલગ જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે તેમને રજૂઆત કરી છે. છતાં પણ આ અધિકારીઓ અને પદાધિકારીઓના પેટનું પાણી નથી હલી રહ્યું. આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. સરકાર કેમ આ પ્રકારની નીતિ અપનાવી રહી છે? એક તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ સરકાર ગરીબોની સરકાર છે તે પ્રકારની વાતો કરે છે ને બીજી તરફ જમીની સ્તર ઉપર જે વાસ્તવિકતા સામે આવી છે કે આજે ગરીબોને સાંભળવા માટે કોઈ તૈયાર જ નથી, કોઈ તેમની દરકાર જ નથી લઈ રહ્યો. તો હવે આ તંત્ર જે સરકારને આમ જનતાની માયબાપ કહેવામાં આવે છે, પરંતુ આ માયબાપ જ આ પ્રકારનું વલણ અપનાવશે તો ક્યાંથી આ જનતાને ન્યાય મળશે ને ક્યાંથી તેઓ ગુજરાન છે તે કરી શકશે? આમ તમામ જે લોકો છે તે આત્મનિર્ભર બનીને હાલ રોજગાર કરી રહ્યા છે, પરંતુ ત્યાં આરોપ લાગી રહ્યા છે તંત્ર ઉપર કે અહીંના જે તંત્રના અધિકારીઓ છે તેઓ દ્વારા અહીંના જે લોકો શાકભાજી વેચીને ગુજરાન ચલાવે છે તેમના પેટ ઉપર લાત મારવામાં આવી રહી છે, એટલે કે તેમનો જે ધંધાનું સ્થળ છે તે બદલી દેવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, Skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.